નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાળા આપની સમક્ષ રજૂ કરું છું જીવન દર્પણ વાર્તા સંગ્રહમાં પ્રસિદ્ધ દામ્પત્ય દર્પણ શ્રેણી અંતર્ગત વાર્તા નંબર 10, પ્રેમ, લાગણી અને વિશ્વાસ, દાંપત્યનો સાચો આધાર. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ. સંપાદક નિર્મોહી પ્રકાશન, અંકિત ચૌધરી, શિવ. સહસંપાદક કૌશિક શાહ. વિડીયો સંકલન કૌશિક શાહ, બોસ્ટન, USA. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા પ્રેમ, લાગણી અને વિશ્વાસ, દાંપત્યનો સાચો આધાર. નવીનભાઈ અને સપનાબેનનું કુટુંબ એટલે આર્થિક રીતે સુખી સંપન્ન કુટુંબ. તેમની ગણના આધુનિક વિચારસરણી ધરાવતા સુશિક્ષિત પરિવારોમાં થતી. સમાજમાં નવીનભાઈ અને સપનાબેનનો માન, મોભો અને પ્રતિષ્ઠા હતી. સંતાનોમાં મોટો દીકરો ઉત્કર્ષ અને નાની દીકરી ખુશ્બુ છે. માતા પિતાની જેમ બંને સંતાનો પણ સુશીલ, સંસ્કારી અને સમજદાર છે. ઘરમાં બધી જ આધુનિક સુખ સગવડ હોવા છતાં ઘરના દરેક સભ્યના વર્તનમાં શાલીનતા અને સંસ્કારિકતાની ઝલક દેખાતી. ઉદ્દંડતાનું નામો નિશાન નહીં. એનું એક કારણ નવીનભાઈ અને સપનાબેનનો સરળ અને કુટુંબપ્રિય સ્વભાવ તથા ઘરમાં ત્રણ પેઢીની હાજરી હતી. નવીનભાઈના માતા પિતા પણ તેમની સાથે જ રહેતા હતા. તેમની આમન્યા સાથે કાળજી લેવાતી અને ઘરમાં વડીલોની હાજરી અને સાર સંભાળને હંમેશા માનભેર પ્રાધાન્ય આપવામાં આવતું. સંયુક્ત કુટુંબના બંધારણમાં નાના મોટા સૌની તકલીફો અને અગવડ સગવડ સચવાઈ જતા. મોટાને સમયસર મદદ અને નાનાને સાચું માર્ગદર્શન મળતું. આ બાબતે નવીનભાઈનું ઘર સમાજમાં આદર્શ ગણાતું. ઉત્કર્ષ સારો અભ્યાસ પૂરો કરી હવે પિતા નવીનભાઈના ધંધા વેપારમાં જોડાવા માટે તૈયાર હતો. આમેય વિસ્તરતા જતા વેપારમાં નવીનભાઈને હવે પોતાની નીતિઓ સાથે નવી દ્રષ્ટિ અને સાહસ સાથે ધંધો સંભાળનાર વિશ્વાસુ વ્યક્તિની ખૂબ જરૂર હતી.
સાચે જ ઉત્કર્ષ વેપારમાં નવીનભાઈનો પડછાયો બનીને ઉભરવા લાગ્યો. ઉત્કર્ષની વેપારમાં નવી દ્રષ્ટિ, આધુનિક ટેકનોલોજી અને સાહસવૃત્તિને લઈને તેમનો વેપાર એક નવી ઊંચાઈ આંબવા લાગ્યો. વેપાર જગતમાં નવીનભાઈની પ્રતિષ્ઠા બેવડાવા લાગી. નવીનભાઈને પણ પોતાના ઉછેર અને પુત્રના કૌશલ્ય ઉપર ગર્વ થતો હતો. આટલો સુશીલ, હોનહાર દીકરો જેના ઘરમાં હોય, સંસ્કારી અને વિવેકી પરિવાર હોય અને જે યુવક લગ્નના ઉંમરે ઊભો હોય તેના ઘરે લગ્ન માટે માંગા આવવાના શરૂ થઈ જ જાય એમાં કોઈ નવાઈ નથી. ઉત્કર્ષ માટે સુશીલ કન્યા બતાવવા જ્ઞાતિ અને સમાજમાંથી પરિચિતોના અસંખ્ય કહેણ આવવા લાગ્યા. ઉત્કર્ષ હજુ માંડ 25 વર્ષનો થયો હતો. હજુ લગ્નની ઉંમર નથી થઈ અને નાની દીકરી ખુશ્બુના લગ્ન બાકી છે એવા બહાના હેઠળ થોડો સમય તો કાઢી નાખ્યો. એવામાં નવીનભાઈના વર્ષો જૂના વેપારી મિત્ર મુકેશભાઈની દીકરી પ્રાચીની વાત ઉત્કર્ષ માટે આવી. મુકેશભાઈનું પણ સુશીલ અને સંસ્કારી નાનું એવું કુટુંબ હતું. પ્રાચી દેખાવડી અને કોઈને પણ પહેલી નજરે ગમી જાય તેવી હોશિયાર યુવતી હતી. પહેલી જ મુલાકાતમાં ઉત્કર્ષને પ્રાચી ગમી ગઈ અને પ્રાચીને ઉત્કર્ષ હૈયામાં વસી ગયો. બંનેના કુટુંબોને પણ તેમની જોડી પસંદ આવી. પહેલી જ મુલાકાતમાં નવીનભાઈ અને સપનાબેને પોતાના ઘરમાં પળાતી કૌટુંબિક સભ્યતા અને વડીલોની માન મર્યાદા વિશે પ્રાચીને અને તેના માતા પિતાને સારી રીતે અવગત કરાવી દીધા. જ્યાં સુધી પોતાની અંગત જિંદગીને અસર ન કરે ત્યાં સુધી પ્રાચીને આ બધી બાબતો ગૌણ લાગતી અને તેને માનભેર જાળવવાની ખાતરી પણ આપી. ઉત્કર્ષની સગાઈ પ્રાચી સાથે થઈ ગઈ. પોતાના લગ્ન માટે નાની બહેન ખુશ્બુના લગ્ન થાય ત્યાં સુધીનો સમય માંગ્યો. પ્રાચી એક મુક્ત અને મોજશોખથી ભરેલું જીવન જીવવામાં માનતી હતી. તે જાણતી હતી કે ઉત્કર્ષ તેને દિલથી પસંદ કરે છે અને તેની કોઈ વાત ટાળતો નથી. તેનો પ્રેમ, આધુનિક વિચારસરણી અને આર્થિક સદ્ધરતા પ્રાચીના ભવિષ્યના સુખમય જીવન અને મોજશોખ માટે પૂરતા હતા તેની પ્રાચીને ખાતરી હતી.
પ્રાચીએ પહેલેથી જ જીવનસાથી અને ઘરના સ્વપ્ન જોયા હતા કે જ્યાં તે રાણીની માફક રહી શકે, તેના બધા જ વૈભવી મોજ શોખ પૂરા થઈ શકે અને પતિ સાથે પોતાનું અંગત જીવન પોતાની મરજી અનુસાર સ્વતંત્રતાથી માણી શકે. એકાદ વર્ષમાં ઉત્કર્ષથી 2 વર્ષ નાની બહેન ખુશ્બુના લગ્ન પણ એક સુશીલ, સંસ્કારી અને ઠરેલ યુવક તપન સાથે નક્કી થયા. થોડો સમય જવા દઈને બંને ભાઈ બહેન ઉત્કર્ષ અને ખુશ્બુના લગ્ન એક સાથે લેવાયા. ધામધૂમથી લગ્ન સંપન્ન થયા. લગ્ન બાદ દીકરી ખુશ્બુને સાસરે વળાવી અને પુત્રવધુ પ્રાચીને હોંશભેર પોતાના ઘરે લાવ્યા. ઉત્કર્ષ અને પ્રાચી યુરોપમાં મનગમતી જગ્યાએ હનીમૂન પણ કરી આવ્યા. ઉત્કર્ષ ખૂબ ખુશ હતો અને પ્રાચી તો જાણે સાતમા આસમાને હતી. ઘરે પરત આવ્યા બાદ ઉત્કર્ષ ઓફિસના કામોમાં અને પ્રાચી ઘરની રોજબરોજની ઘટમાળમાં પરોવાઈ ગયા. હજુ સુધી બધું જ સરસ રીતે ચાલતું હતું, પરંતુ તેમના દાંપત્ય જીવનમાં હવે ધીમે ધીમે સમસ્યા શરૂ થઈ. તેમના લગ્ન પછી થોડા જ દિવસો બાદ દાદાજીનું ટૂંકી માંદગીમાં અવસાન થયું. બહોળું કુટુંબ હોવાને કારણે ઘરમાં અંગત કુટુંબીજનોની અવરજવર વધી ગઈ. પ્રાચી આ વાતાવરણથી ટેવાયેલ ન હતી. આખો દિવસ મહેમાનોની આગતા સ્વાગતા અને ઘરમાં નોકર ચાકર હોવા છતાં પણ પોતાના પર કામનો બોજો અવશ્ય વધી રહ્યો હતો. ઘરમાં નવી વહુ તરીકે ખાસ જગ્યાના સપના જોતી પ્રાચીને આ બધું અસહ્ય લાગવા લાગ્યું. તેણે ઉત્કર્ષ આગળ પોતાના મનનો બળાપો કાઢવાનું શરૂ કર્યું. ઉત્કર્ષ સમજદાર હતો. પ્રાચીની વાત સાંભળી એને સાંત્વના આપતો હતો કે આ કાયમી પરિસ્થિતિ નથી. સંયુક્ત કુટુંબમાં આવી પરિસ્થિતિઓ આવતી રહેવાની અને સમસ્યાઓ તો થતી જ રહેવાની. થોડો સમય તેને સાચવી લેવું પડશે. સમય જતાં આ સમસ્યા તો થાળે પડી ગઈ. પ્રાચીને હવે એવું લાગવા લાગ્યું કે સંયુક્ત કુટુંબ હોવાથી તેની સ્વતંત્રતા ઉપર કાપ મુકાઈ ગયો છે અને તેના અને ઉત્કર્ષના અંગત જીવન ઉપર તેની અસર પડી રહી છે.
તેના હરવા ફરવા અને મોજશોખ ઉપર એક વણકહી મર્યાદા આવી ગઈ છે. ઉપરથી હવે દાદી એકલા હોવાથી ઘરમાં તેની સાર સંભાળ અને દેખરેખની જવાબદારી પણ થોડા ઘણા અંશે તેના સુધી લંબાવા લાગી, જે તેને બિલકુલ પસંદ ન હતું. બીજી તરફ ઉત્કર્ષની વ્યસ્તતા પણ વધતી જતી હતી. આમ પોતાના અંગત જીવન માટે સમય કાઢવો તેના માટે મુશ્કેલ બનતું જતું હતું. સપનાબેનને આ સમસ્યાનો થોડો અંદાજ હતો, તેથી ઘરના રોજિંદા કામો અંગેની મોટાભાગની જવાબદારીઓ તેઓ પોતાને શિરે રાખતા, જેથી પ્રાચી પર તેનો બોજો ઓછો આવે. છતાં વર્ષમાં બે ચાર વખત જ્યારે પણ સામાજિક કામે અથવા તો ધાર્મિક યાત્રા ઉપર નવીનભાઈ અને સપનાબેનને જવાનું થતું, ત્યારે ત્યારે ઘરની અને દાદીની દેખરેખ રાખવાની સંપૂર્ણ જવાબદારી પ્રાચીના શિરે આવતી. પ્રાચીને તેના સપનાનો મહેલ કક્કડભૂસ થઈ તૂટતો લાગ્યો. અંગત જિંદગી અને મોજશોખ અંગેના તેના સપના વેરવિખેર થઈ જતા દેખાવા લાગ્યા. સંજોગો સાથે દાદીની તબિયત નરમ ગરમ ચાલવા લાગી અને ધીરે ધીરે તબિયત વધુ કથળતી ગઈ. અશક્તિને કારણે તેમના રોજિંદા કાર્યોમાં પણ તેમને બીજાની મદદની જરૂર પડતી. દાદી માટે એક નર્સની વ્યવસ્થા કરવામાં આવી, પરંતુ ઘરની વ્યક્તિઓની દેખરેખની અવશ્ય જરૂર રહેતી. દિવસે દિવસે પ્રાચીની અકળામણ વધતી જતી હતી. પ્રાચીએ ખુલીને ઉત્કર્ષ સાથે આ અંગે વાત કરવાનું નક્કી કર્યું. તેણે જણાવ્યું કે આ ઘરની જવાબદારીઓમાં અને દાદીની દેખરેખમાં હું મારો આખો દિવસ ખપાવી શકું નહીં. મારી સ્વતંત્રતા અને મોજશોખ તો હવા થઈ ગયા છે. ઉત્કર્ષે તેની બધી જ વાત સાંભળી અને કહ્યું, અમારા પરિવારમાં પહેલેથી સંયુક્ત કુટુંબની પ્રથા ચાલે છે. આજે આપણે જે સમયમાંથી પસાર થઈ રહ્યા છીએ તેવા જ સમયમાંથી મેં મારા માતા પિતાને પસાર થતા જોયા છે. વડીલોનું માન જાળવવું અને તેમની કાળજી લેવાની પ્રાથમિકતા અમારા કુટુંબમાં પહેલેથી રહી છે અને આગળ પણ આપણી પેઢીમાં રહેશે. આ પ્રેમ અને લાગણી આપવાનો અને સ્વીકારવાનો પ્રશ્ન છે. આરોગ્ય તો આજે સારું રહેશે, કાલે ન પણ રહે. જો આપણે સ્વાર્થી બની આવા સમયે કિનારો કરી લઈએ તો આપણી પછીની પેઢી આમાંથી શું શીખશે? તે તો યોગ્ય નથી અને મને ચોક્કસપણે સ્વીકાર્ય નથી.
ઈશ્વરની કૃપાથી આપણા ઘરમાં પૂરતી આર્થિક સમૃદ્ધિ છે. આપણને જિંદગી સ્વતંત્રતાથી જીવવા અને ઉંમર અનુસાર મશક કરવાની પૂરી છૂટ છે, પરંતુ હા, સમયની માંગને અનુસરીને. ઘરની જવાબદારી ભૂલીને માત્ર અંગત સ્વાર્થ તરફ ધ્યાન આપીએ તે તો તદ્દન અયોગ્ય છે. કુટુંબની સુખાકારીનો પાયો જ પ્રેમ, લાગણી અને વિશ્વાસ છે. સાથે હું તને ખાતરી પણ આપું છું કે જેને તું બંધન માને છે તે જ આવતીકાલે પ્રેમ અને લાગણી સ્વરૂપે તને પાછું મળશે. પ્રાચી ઉત્કર્ષની આટલી ઊંડાણભરી સમજદારીની વાતો સાંભળી જ રહી. અંદર ને અંદર તેને આટલો લાગણીશીલ અને કુટુંબ પ્રેમી પતિ મળવાનો હરખ પણ હતો. 2 મહિના પછી પ્રાચી ગર્ભવતી થઈ. સમાચાર મળતા જ આખા કુટુંબમાં હર્ષનો માહોલ છવાઈ ગયો. માતા પિતા નવીનભાઈ, સપનાબેન અને દાદીના આનંદનો પાર ન હતો. ઉત્કર્ષ રાત દિવસ પ્રાચીનું ખડે પગે ધ્યાન રાખવા લાગ્યો. શરૂઆતમાં પ્રાચીની તબિયત ઠીક નહોતી રહેતી. સપનાબેને પ્રાચીને ઘરનું કોઈ પણ કામ કરવા માટે મનાઈ ફરમાવી આરામ કરવા કહ્યું. દાદીના ઘરગથ્થુ નુસ્ખા પ્રાચીની તબિયતને સારી કરવા લાગ્યા. દરરોજ ઓફિસથી પાછા આવીને નવીનભાઈ પ્રાચીને માથે હાથ મૂકીને તેની ખબર અંતર લેતા અને નિશ્ચિત રહેવા જ જણાવતા. પૂરા 9 મહિનાના નાનેથી માંડીને મોટા ઘરના દરેક સભ્યોએ પ્રાચીની ખરા દિલથી કાળજી લીધી. પ્રાચીને આખા પરિવાર તરફથી અઢળક પ્રેમ મળ્યો. પ્રાચીને હવે સમજાયું કે પ્રેમ, લાગણી અને વિશ્વાસનો સંબંધ શું હોય છે. સપનાની દુનિયા તે પહેલાં વિચારતી હતી તે નહોતી, પરંતુ આજે તેની સમક્ષ જે ખડી થઈ છે તે જ છે. કુટુંબીજનોનો આ પ્રેમ, લાગણી અને વિશ્વાસ જ તેના દાંપત્ય જીવનની સાચી મૂડી છે. તેની જાળવણી કરવી ખૂબ જરૂરી છે. તેનાથી જ દાંપત્ય જીવન મહેકી ઉઠે છે. પ્રાચીની કુખે પૂરા મહિને નમણી પરી જેવી સુંદર દીકરીનો જન્મ થયો. આખા ઘરમાં ઉત્સવનો માહોલ હતો.
ઉત્કર્ષ અને પ્રાચી ઉપર અભિનંદનનો વરસાદ થઈ રહ્યો હતો. ઘરે પહોંચી સૌ પ્રથમ દાદીને પગે લાગીને પોતાની નાનકડી દીકરીને દાદીના ખોળામાં મૂકી અને આશીર્વાદ આપવા કહ્યું. દાદીએ પ્રાચી અને નાનકડી પરીના માથે હેતથી હાથ પસવાર્યો. એકાંતમાં ઉત્કર્ષનો હાથ પોતાના હાથમાં લઈને ભૂતકાળમાં તેના વર્તન વિશે માફી માંગી. તેણે કબૂલ્યું કે તે ખોટી હતી અને ઉત્કર્ષ સાચો હતો. તેણે સંબંધોની સાચી સમજ આપી અને કિંમત સમજાવી. બંને એકબીજાની આંખોમાં આંખ પરોવી સુખી દાંપત્ય જીવનની સફર આરંભી રહ્યા. અસ્તુ. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ.